કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. રતનપર ગામથી રાજકોટ તરફ જવા માટે યાત્રા રવાના થશે. રૂટ પર ત્રણથી ચાર જગ્યાએ તેનું સ્વાગત કરવામાં આવશે. બપોરે બે વાગ્યાની આસપાસ રાજકોટમાં આ યાત્રા પ્રવેશ કરશે. સાંજે પાંચ વાગે ઢેબર ચોકમાં સંવેદના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા જે પસાર જગ્યા પર આ રૂટ દરમિયાન આ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે અને સાંજે પાંચ વાગે ઢેબર ચોકમાં સંવેદના સભા પણ યોજવાની છે, જેની તૈયારીઓ અત્યારે કરવામાં આવી છે. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા જે યોજાઈ રહી છે, અનેક વિસ્તારોમાંથી આ યાત્રા પસાર થશે. તેનો આજે ત્રીજો દિવસ છે. અનેક લોકો આ યાત્રામાં જોડાયા છે. રાજકોટ તરફ જવા માટે આ યાત્રા રવાના થશે.
કોંગ્રેસ દ્વારા જે ન્યાયયાત્રા શરૂ કરવામાં આવી છે તે ન્યાયયાત્રા મોરબીથી જે પ્રસ્થાન જે કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ હવે રાજકોટના ગૌરીદળ ખાતે આ ન્યાયયાત્રા જે છે તે પહોંચી ચૂકી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે ટીઆરપી અગ્નિકાંડ થયો, મોરબીની અંદર જે પુલકાંડ થયો, હરણીકાંડ સહિતના સુરત તક્ષશિલા કાંડ સહિતના જે પીડિત પરિવારો જે છે તેમના ન્યાય માટેની કોંગ્રેસ દ્વારા આ યાત્રા જે છે તે શરૂ કરવામાં આવી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ન્યાય યાત્રા રાજકોટથી અમદાવાદ, ગાંધીનગર અને સુરત તરફ પ્રયાણ કરવાની છે, ત્યારે આ ન્યાય યાત્રા જે છે તે રાજકોટ પહોંચી ચૂકી છે. અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે કોંગ્રેસના નેતાઓ અત્યારે આ ન્યાય યાત્રામાં જોડાઈ રહ્યા છે અને રાજકોટ ખાતે શક્તિસિંહ ગોહિલ જે છે તેઓ પણ સભા જે છે યોજવાના છે. આપણી સાથે પાલભાઈ આંબલિયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મોરબીથી હવે રાજકોટ સુધી પ્રયાણ કરી રહ્યા છો, આગળ તમે અમદાવાદ જશો, કઈ રીતે હવે આયોજન?
આ પીડિત પરિવારોને સાથે લઈ અને પીડિતોના પ્રશ્નો જે છે એ પીડિતોના પ્રશ્ને આજે ત્રીજો દિવસ છે ગુજરાત ન્યાય યાત્રાનો. આજે અમે ગૌરીદળ રાજકોટની નજીકનું શહેર છે ત્યાં પહોંચ્યા છીએ. પીડિત પરિવારો પણ અમારી સાથે છે અને પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે માત્ર પીડિત પરિવારો જ નહીં, સાથે સાથે ગુજરાતમાં જે લોકો પીડિત છે આ ભાજપના અત્યાચારથી, ભાજપના ભ્રષ્ટાચારથી, એવા તમામ લોકોને અમે આહવાન કરીએ છીએ, આમંત્રણ આપીએ છીએ કે આવો આ ન્યાય યાત્રામાં સાથે જોડાવો.
પાલભાઈ, રાજકોટના જે ટીઆરપી અગ્નિકાંડના જે પીડિત પરિવારો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે કોઈ રાજકારણ નથી કરવા માંગતા, અમે ન્યાય યાત્રામાં નહીં જોડાય.
હું સંદેશના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે જે પીડિત પરિવારોએ મુખ્યમંત્રીને ગાંધીનગર આવી અને જે બાર માંગોનો એક લેખિત પત્ર આપ્યો હતો, આ બાર માંગોના લેખિત પત્રમાંથી કેટલી માંગ સંતોષાઈ છે? પીડિત પરિવારો મારી બાજુમાં ઊભા છે, આ બીજા પીડિત પરિવાર પણ આવ્યા, રાજકોટના જ પીડિત પરિવાર છે, એમને તમે પૂછો કે એમને ન્યાય મળ્યો છે ખરો? એ લોકો ન્યાય ઈચ્છે છે ખરા? અથવા તો ભાજપ જે રીતે કહે છે, જે રીતે સામ દામ દંડ ભેદ અપનાવી અને પીડિત પરિવારો જે છે એમાં ભાગલા કરવાનું જે કામ કરે છે, ભાજપનું કાયમ અંગ્રેજો જેવી નીતિ રહી છે, ભાગલા કરો ને રાજ કરો. પીડિત પરિવારો છે, જે સ્વજનો છે, એ સ્વજનોને ન્યાય તો ભાજપ નથી અપાવી શકતી, પણ એ સ્વજનો એક ન થાય એના માટે સામ દામ દંડ ભેદ બધી જ નીતિ અપનાવી અને પીડિત પરિવારોમાં પણ ભાગલા પાડે છે. આ પીડિત પરિવારોને તમે પૂછો કે એમને ન્યાય મળ્યો છે અથવા તો એ પીડિત પરિવારો જે બાર માંગ મૂકી હતી એમાંથી એક પણ માંગ સંતોષાઈ છે ખરી?
આપ શું કહેશો? તમે પણ જે આ ટીઆરપી અગ્નિકાંડમાં ભોગ બન્યા હતા, તમારા પરિવારજનો પણ, તમે આજે કોંગ્રેસની સાથે જોડાયા છો, શું કહેશો?
કોંગ્રેસની સાથે જવા છે. અમે બાર મુખ્યમંત્રી અમને બોલાયા ને અમે બાર માંગ મેકી હતી, બારમાંથી એક પણ માંગ એને સ્વીકારવામાં આવી નથી. તે પછી એને અહીંયાથી આવ્યા પછી કોઈ એક પણ ફોન કર્યો નથી, શું છે શું નહીં કાંઈ. અને ભાજપ વાળાને તો ટેવ જ છે કે બે હગા ભાઈ હોય એને નોખા પાડી દે છે, તો આ તો નોખા નોખા બધા પરિવારે બે હગા ભાઈને નોખા પાડો હોય તો ભાજપ વાળાના એ તો ટેવ પહેલેથી જ છે.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ન્યાય યાત્રા જે છે તે ગૌરીદળ ખાતે પહોંચી ચૂકી છે અને રાજકોટના જે ટીઆરપી અગ્નિકાંડમાં જે જે અત્યારે પીડિત પરિવારો જે છે તેઓ પણ અત્યારે તેમની સાથે જે છે તે જોડાયા છે. અને રાજકોટની અંદર એક પ્રાર્થના સભા જે છે તેમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તેમાં શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ જે છે તે પણ જોડાવા. યાત્રા અત્યારે જે મોરબીથી લઈ અને ગૌરીદળ સુધી પહોંચી ચૂકી છે અને રાજકોટમાં બપોરે જે છે તેનું પ્રસ્થાન થવાનું છે અને આ ન્યાય યાત્રા જે છે તે પ્રાર્થના સભામાં પરિવર્તન થશે, ત્યારબાદ અમદાવાદ માટે જે છે તે આગળ વધવાની છે. અત્યારે પાલ આંબલિયા સહિતના નેતાઓ જે છે તેઓ પણ અત્યારે આ ન્યાય યાત્રામાં જોડાયા છે અને જે પીડિત પરિવારોની જે માંગ છે બાર જેટલી, તેમને લઈને હજુ પણ પીડિત પરિવારો તેમની સાથે જોડાઈ રહ્યા છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.
તો કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈને અહીંયા આ પરિસ્થિતિ સર્જાઈ છે. કોંગ્રેસની ન્યાય યાત્રાનું અનેક સ્થળો પર સ્વાગત કરવામાં આવશે. અનેક લોકો આ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાયા છે.